પાદરા એસ ટી વિભાગ દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણી. પાદરા એસ ટી વિભાગ દ્વારા ગત માસમાં શુભયાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે પાદરા એસ ટી વિભાગ દ્વારા આજરોજ ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલની વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્લે કાર્ડ બનાવી સાથે ગુલાબના ફૂલ એસટી વિભાગના ડ્રાઈવરોને આપીને ડ્રાઈવર ડે નિમિત્તે ડ્રાઈવરો દ્વારા મુસાફરોને સારામાં સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં પાદરા એસટી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવરો, સ્ટાફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગત માસ દરમિયાન શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત આખો માસ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરી વિવિધ કાર્યક્રમો કરી લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાનો કાર્યક્રમ કર્યો હતો. તે જ રીતે નિગમમાં ફરજ બજાવતા ડ્રાઈવરોને પણ પ્રોત્સાહન મળે અને સીઆઈઆરટી દ્વારા નિગમને સૂચનાઓ મળી તે મુજબ આજે પાદરા ડેપો ખાતે ડ્રાઈવર ડેની ઉજવણી કરવા માટેનું આયોજન ગોઠવવામાં આવ્યું, જેમાં સ્કૂલની બાળાઓ દ્વારા એક સુંદર ચિત્ર બનાવી તમામ ડ્રાઈવરોને ચિત્ર સાથે ફૂલની ભેટ આપી અને એવી સૂચના કે એવો સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે જેમાં મુસાફરોને ડ્રાઈવરો દ્વારા સારામાં સારી સુવિધા પૂરી પાડવામાં આવે, સાથે સાથે ડ્રાઈવરો દ્વારા પણ પોતાની બસ રૂટ ઉપર લઈને જતા હોય અને આવતા હોય તે દરમિયાન કોઈ પણ પ્રકારનો અકસ્માત ન થાય તે બાબતે સજાગતા રાખે અને લોકોમાં પણ અવેરનેસ આવે તે માટે એક આ કાર્યક્રમનું આયોજન આજે પાદરા ડેપો ખાતે થયું છે. તો અને આ સમગ્ર આયોજન વડોદરા વિભાગના તમામ ડેપો કક્ષાએ હાથ ધરવામાં આવ્યું છે. ક્રમશઃ અલગ અલગ કાર્યક્રમો દ્વારા હજુ પણ નિગમોમાં મુસાફરોમાં જાગૃતિ લાવવા અને સ્ટાફમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમો હાથ ધરવામાં આવશે.